નમસ્કાર. આપ સૌનું ઘણા પ્રેમથી સ્વાગત કરું છું. આજે એક વર્ષ પછી ફરી એકવાર હું બ્રહ્મસૂત્ર પર વાત કરીશ. આની આગળ જે બ્રહ્મસૂત્ર પર મેં વાત કરી હતી એ અધ્યાસ પર કરી હતી. બ્રહ્મસૂત્રનો અર્થ છે, સૂત્ર એટલે બાંધવું અથવા જોડાવવું. વર્તમાન પરિસ્થિતિમાં હું, તમે, સર્વે લોકો જગત સાથે જોડાયેલા છે. જગત સાથે જોડાવાનું કારણ કે આપણામાં રહેલું જે અજ્ઞાન છે, અવિદ્યા છે, એનાથી વારંવાર આપણે જન્મ લેવો પડે, એટલે આ બંધનમાં છે. બ્રહ્મસૂત્રમાં ભગવાન શંકરાચાર્યજીએ બ્રહ્મનું એક આખું વિસ્તારથી ભાષ્ય લખ્યું છે. બ્રહ્મસૂત્ર તો એક જ છે, પણ એમાં વ્યાસ ભગવાનના જે શિષ્ય હતા જૈમિની, એમને જે વાત કરી, જે વ્યાસ ભગવાનને આપણે બાદરાયણ કહીએ છીએ, એ જૈમિનીએ કર્મકાંડની પણ એ વાત કરી છે એની અંદર. અને જે કર્મકાંડની વાત કરી છે જૈમિનીએ, એને આખો એક વિભાગ અલગ પાડ્યો અને એને પૂર્વ મીમાંસા એવું નામ આપ્યું. અને આપણા ભગવાન આદ્યગુરુ શંકરાચાર્યજીએ જે આત્મજ્ઞાન માટેની જે તત્વજ્ઞાનની બોધની વાત કરી, ફક્ત જ્ઞાન, જેને આપણે વેદાંત કહીશું, એ વેદાંતની વાત કરી છે, એને ઉત્તર મીમાંસા. એમાં આ બે ભાગમાં આ બ્રહ્મસૂત્રના અંદર વર્ણન કરવામાં આવ્યું છે. મોટે ભાગે આપણે તત્વજ્ઞાનથી એને સમજવાનો પ્રયત્ન એટલા માટે કરીએ છીએ કે કર્મ તો આપણે કરવું જ પડશે, કારણ કે આપણે દેહ ધારણ કર્યું છે, ડગલે ને પગલે કર્મ કરવાનું છે, અને એ જે કર્મ કર્યા કરીશું એમાં આપણે બંધાયા કરીશું. છતાં એનો રસ્તો તો ભગવાને આપ્યો જ છે.
તમે કહેશો કેવી રીતે? તો કે આ જે ભગવાને જે રસ્તો બતાવ્યો છે એ અધ્યાય 12માં તમને ખબર પડશે. તેષામહમ સમુદ્વર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામી નચિરાત પાર્થ મય્યાવેશત ચેતસા. હે પાર્થ, મારામાં ચિત્ત પરોવનારા તે ભક્તોનો હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરનારો બની જાઉં છું. સ્પષ્ટ વાત છે. અધ્યાય 12માં 7મો શ્લોક. આ એટલા માટે કહું છું કે એક માર્ગ છે જેનાથી આપણે આમાંથી બહાર આવી શકીએ. બ્રહ્મસૂત્રની આપણે થોડીક વાત કરીશું, પણ જે બંધનનું કારણ છે મુખ્ય કર્મ, કર્મથી જ બંધાય અને એ કર્મને કરેલા કર્મો ભોગવેથી જ એની મુક્તિ મળે, બાકી કોઈ રસ્તો નથી. હું આ અનુષ્ઠાન કરું, હું આ જપ કરું, મારું મન કહે છે કે ના, ભોગવવું જ પડે. પછી એ ભગવાન રમણ મહર્ષિ હોય, ભગવાન શ્રી રામકૃષ્ણ પરમહંસજી હોય, અથવા સ્વયં ભગવાન કૃષ્ણ જ્યારે દેહ ધારણ કરીને આવ્યા, એમણે પણ શરૂઆતથી તો અંત સુધી 125 વર્ષ સુધી જે વેઠવું પડ્યું છે આપણે સૌ જાણીએ છીએ. તેષામહમ સમુદ્કર્તા મય્યાવેશિત ચેતસા. જે રીતે સમુદ્રમાં પાણી જ પાણી હોય છે, એવી જ રીતે સંસારમાં મૃત્યુ જ મૃત્યુ છે. છે ને? શરીર ધારણ કર્યું એટલે નાશ થવાનો સમય લાગે વહેલો મોડો. કોઈ પણ વસ્તુ એવી નથી જે કદી નાશ નહીં પામે. જે ઉત્પન્ન થાય એનો નાશ થાય. શાશ્વત એક જ વસ્તુ છે અને એ છે બ્રહ્મ. એને આપણે ચૈતન્ય ગણીશું. જીવ સ્વરૂપમાં આવે ચૈતન્ય. એ બે ભાગ પડેલા છે આમાં પણ. બ્રહ્મ ચૈતન્ય. ચૈતન્ય તો સર્વત્ર છે, કણ કણમાં છે.
હવે આ જે સાધકોનું લક્ષ્ય, ઉદ્દેશ કે ધ્યેય ભગવાન, એ ભગવાન જ એનું લક્ષ્ય બનવું પડે. તમે મારી વાત સમજો. જેમણે ભગવાનમાં જ અનન્ય પ્રેમપૂર્વક જોતામાં ચિત્તને જોડી દીધું છે તથા જેઓ પોતે ભગવાન સાથે જ જોડાઈ ગયા છે, તેમને માટે અહીં મૈયા વેસ્તિ ચેતસા. ચિત્ત પરોવનારા તે ભક્તોનો હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરનારો બની જાઉં છું. આના પર મેં વધારે બળ આપ્યું, કેમ કે આ જે છે એમાં ભગવાન આખી તમને એક શ્રદ્ધા બેસે અને એક વિશ્વાસ આપે કે તું ગભરાઈશ નહીં, હું છું તારી સાથે. પણ એમાં આ કામ કરવું પડે, તારે શ્રદ્ધા રાખવી પડશે મારામાં. અને શ્રદ્ધા વગરની ભક્તિ નકામી, શ્રદ્ધા વગરનું તત્વજ્ઞાન નકામું. વિશ્વાસ, હું જે આ કરું છું, હું મારા કૃષ્ણ ભગવાનની આરાધના કરું છું, એની સાથે જોડી દેવાની વાત છે. મય્યેવ મન આધસ્ત્વ મયી બુદ્ધિ નિવેશયો નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વ ન સંશય. તું મારામાં મનને સ્થિર કર અને મારામાં જ બુદ્ધિને જોડ, પછી તું મારામાં જ નિવિશિષ્યસી, નિવાસ કરીશ, એમાં લેશ માત્ર સંશય નથી. એટલે શું, ભગવાનના મતે એ જ પુરુષો ઉત્તમ યોગવેત્તાઓ છે જેઓને ભગવાનનો સાથે પોતાના નિત્ય યોગનો અનુભવ થઈ ગયો છે. એની સાથે જોડી દેવાની વાત છે. આ એટલા માટે કહું છું કે બ્રહ્મસૂત્ર આપણે જાણીશું, પણ એમાં આ એક વસ્તુ ઉમેરવી પડે, એટલા માટે હું તમને આ એક વાત સાથે કરું છું. અથ ચિત્તમ સમાધાતુ ન શક્નેશી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. જો તું મનને, જો આજે પણ મન છે ને એ જ આ દેહ છે. મન છે માટે દેહ છે.
જેનો મનોનાશ થઈ ગયો હોય, મનનો નાશ જ થઈ ગયો હોય, મન જ નથી, તેના માટે દેહ નથી. કેમ કે કારણ જ ના હોય. આ મન છે ને, એમાં જે આ દેખાય છે એ સ્થૂળ શરીર, પછી આવે સૂક્ષ્મ જે આપણે જોઈ નથી શકતા, અને પછી આવે ત્રીજું કારણ. એ ત્રીજું અને ચોથો દેહ જે છે એ આખું મન ઉપર છે. તો જો અભ્યાસ યોગેન તતો મામીપ છાપતું ધનંજય, જો તું મનને મારામાં અચળ ભાવે સ્થિર, પતંજલિ ભગવાને કહ્યું છે તેમ કોઈ પણ જાતની અંદર એના તરંગો ના હોય મનમાં, એક સ્થિર શાંત. સ્થિર અર્પણ કરવામાં પોતાને સમર્થ ન માનતો હોય તો હે ધનંજય, અભ્યાસ યોગ દ્વારા તું મને પામવાની ઈચ્છા કર. જે હું પતંજલિની વાત કરી એમાં અભ્યાસ આવે, સાધના એટલે અભ્યાસ. ચિત્તની અંદર જે છે, ફરી એકવાર કહીએ આપણે કે જે અંતઃકરણ ચતુષ્ટય છે, જે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર છે, એ ચારેયનું એક જ સ્વરૂપ છે, પણ કાર્ય કરવાની અલગ અલગ પદ્ધતિના કારણે એને આપણે અલગ અલગ નામ આપ્યા છે. એમાં જે સૌથી પહેલું આવે છે એ મન ચંચળ છે, સંકલ્પ વિકલ્પ કરે છે, માટે એ સ્થિર નથી. તો બુદ્ધિ દ્વારા, ધ્યાન દ્વારા, જ્ઞાન દ્વારા એને આપણે સ્થિર કરવાનું, અભ્યાસ દ્વારા, તો આપણે એની વાત પહોંચીશું, તો યોગ આપણે સફળ થાય. માટે મેં આ વાત કરી કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનું જે અંતઃકરણ ચતુષ્ટય છે એમાં આ જે વાત કરે છે કે તું એ અભ્યાસ યોગ દ્વારા તું મને પામવાની ઈચ્છા કર. એટલે આ જે મામી છાપતું પદોથી ભગવાન અભ્યાસ યોગને પોતાની પ્રાપ્તિનું સ્વતંત્ર સાધન બતાવે છે. એટલે આપણે દ્રઢ નિશ્ચય કરવો પડે, પછી યોગમાં લાગવું પડે, પછી સાધન દ્વારા એને પ્રાપ્ત કરવું પડે.
હવે આ જે બ્રહ્મસૂત્ર એટલા માટે મેં વાત કરી હતી કે આ બ્રહ્મસૂત્ર મહર્ષિ વેદવ્યાસજીએ ઘણા જ મહત્વપૂર્ણ ગ્રંથ છે આ એમનો. અને આ ગ્રંથમાં થોડાક જ શબ્દોમાં પરબ્રહ્મનું સ્વરૂપ સાંગોપાંગ અહીંયા આપણને મળી આવે છે. આ ગ્રંથ વેદના ચરમ સિદ્ધાંતનું નિદર્શન કરે છે, માટે એને વેદાંત દર્શન પણ કહે છે. શરૂઆતમાં અઘરું લાગે, પણ તમે એમાં જોડાઓ તો અઘરું નહીં લાગે, આનંદ આવશે અને અંદર ઈચ્છા જાગશે કે શું છે બ્રહ્મ એટલે શું. આખી જે વાત છે એને વેદાંત દર્શન કહે છે. વેદના પૂર્વ ભાગની શ્રુતિઓને કર્મકાંડનો વિષયને આપણે આવરી લેવાના કારણે મેં આગળ કહ્યું જૈમિનીની એની સમીક્ષા જૈમિનીએ પૂર્વ મીમાંસા સૂત્રોમાં કરી છે. અને જ્યારે ઉત્તર ભાગની શ્રુતિઓમાં ઉપાસના તેમજ જ્ઞાનકાંડ છે, આ બંનેની મીમાંસા કરવાવાળા વેદાંત દર્શન કે આ બ્રહ્મસૂત્રને ઉત્તર મીમાંસા કહે છે. અને દર્શનશાસ્ત્રોમાં આનું સ્થાન ઘણું ઊંચું છે. પહેલું આવે આ. મેં એક વખત તમને યાદ હોય તો પ્રસ્થાન ત્રયીની વાત કરી હતી. પ્રસ્થાન ત્રયી એટલે આ એક ત્રણ વસ્તુ છે. પ્રસ્થાન એટલે આગળ આગળ જવું, સાધનામાં આ ઉપર જવું. એમાં પેલું આવે બ્રહ્મસૂત્ર, ઉપનિષદ અને ગીતા. આ ત્રણનું એક કોમ્બિનેશન કરીએ તો જેમ ત્રિવેણીનો સંગમ થાય અને તમને મોક્ષની પ્રાપ્તિનો લાભ મળે, એ આવે છે. તો આની અંદર જે હું વાત કહું છું દર્શનશાસ્ત્રમાં આનું જ્ઞાન, દર્શનશાસ્ત્રમાં આનું જ્ઞાન ઘણું ઊંચું છે. અને ભગવાન વેદવ્યાસજીએ આ ગ્રંથમાં જે નવનીત એટલે આમ વલોવીને જે માખણ કાઢ્યું છે અભૂતપૂર્વ છે. અને આ તમે કહો છો કે આનો શું લાભ છે કે આનો પ્રત્યક્ષ ઉપલબ્ધ જગત જે છે, આ જે જગત છે, જે જડ ચેતનાત્મક જગત છે, તેનું ઉપાદાન અને નિમિત્ત કારણ બ્રહ્મ છે. આ નવનીત સર્વશક્તિમાન પરબ્રહ્મ પરમેશ્વરની જે પરા, પરા એટલે ચેતન જીવ, સમુદાય અને અપરા એટલે પરિવર્તનશીલ જડ જગત. આ નામની જે પ્રકૃતિઓ છે તે બે પ્રકૃતિ છે. મેં આગળ તમને થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરેલો કે જડ ચેતનાત્મક જગત અને તેનું ઉપાદાન અને નિમિત્ત કારણ, આ પરિવર્તનશીલ જડ જગત નામની બે પ્રકૃતિઓ છે અને આ બંનેને એની જ શક્તિઓ છે, માટે તે એનાથી અભિન્ન છે અને આ એ શક્તિઓનો આશ્રય છે, માટે તે એનાથી ભિન્ન પણ છે. પરબ્રહ્મ જીવ અને જડ વર્ગથી સર્વથા વિલક્ષણ અને ઉત્તમ છે. આ શું છે કે વ્યાસ ભગવાને જે નવનીત આપણે આમાં આપ્યું છે એ હું મેન મેન તમને કહી દઉં, જેથી આખું આખું બ્રહ્મસૂત્ર તમને વાર લાગશે સમજવામાં, એટલા માટે હું તમને વાત કહું છું. બીજું એક છે કે જે આપણે જે અંદર જે ચેતન શક્તિ છે, પણ દેહમાં આપણે એ આત્મા સ્વરૂપમાં આવી તો એને શું કહેવાય? જીવ કહેવાય. એટલે માટે જીવ નિત્ય છે, તેનો જન્મ અને મરણ શરીરના સંબંધથી ઔપચારિક છે. આ એક સમજાયું. શું લાગે? આની અંદરથી ચેતન ખસી ગયો એટલે એ જીવ સાઈડ પર જતો રહ્યો અને આ જે જડ દેહ છે પંચમહાભૂતનો એ નાશવંત છે, પેલી વસ્તુ નહીં. ચેતન છે એ તો છે જ, આ જ છે, કશુંક જતું નથી આવતું, સર્વવ્યાપી છે. પણ એ અહીંથી નીકળીને શું થાય? પરબ્રહ્મ સાથે ફરી જોડાય અને કર્મ જે એને કરેલા છે એ કર્મને પાછા ભોગવવા માટે એના સ્વરૂપને એનો આખો દેહ અલગ બને અને એ નવો દેહ મળે. આ એક સમજવાની વાત છે. એક શરીરથી બીજા શરીરમાં જવા આવવાનું અને લોકાંતરમાં જવાનું શારીરિક સંબંધથી એક શાંતિ શારીરિક સંબંધી છે અને બ્રહ્મલોકમાં પણ સૂક્ષ્મ શરીરના સંબંધથી એ જાય છે. બ્રહ્મલોકમાં પણ જાય. એ કક્ષા છે આખી કે તમે સત્કર્મ કરો. અને આગળ કહ્યું છે ને કૃષ્ણ ભગવાને, કોઈ પણ જાતની આસક્તિ વગર, કારણ વગર જે પણ કંઈ કર્મ કરો અર્પણ કરી દો, કૃષ્ણાર્પણ. હું તો એક નિમિત્ત માત્ર છું, મેં આ કશું કર્યું નથી, સારા આશયથી કર્યું છે.
લોક હિતાર્થે કર્યું છે, જગત હિતાર્થે કર્યું છે, અને તે પણ મેં નથી કર્યું. હે ભગવાન કૃષ્ણ, તે જ આ કામ કર્યું છે, ફક્ત હું નિમિત્ત બન્યો છું. ઉપાધિ વગરની વાત છે. સોપાધિક જીવ, નિરુપાધિક બ્રહ્મ. અને આ જગત પ્રલય કલામાં પણ અપ્રકટ રૂપથી વર્તમાન રહે છે. ધારો કે પ્રલય આવ્યો, વિશ્વ આખું જગત ખલાસ, તો પણ શું કહે છે? અપ્રકટ રૂપથી વર્તમાન રહે છે અને બ્રહ્મજ્ઞાન થયેથી આવાગમન મટી જાય છે. મેં મારી બેઝિક આ વાત હતી. હવે આપણે જે વિષય લઈને અહીંયા આપણે આવ્યા છીએ, જે નવનીત આપણે તમને મેં બતાવ્યું કે આપણી સમજમાં મધ્ય બિંદુમાં રાખીને એની આસપાસમાં જે અધ્યાસ છે, શું અધ્યાસ છે હમણાં? કે આ જે દેહ છે એ હું છું. કેટલી માથાકૂટ કરીએ છીએ પણ આપણે ના, આ તો હું જ છું, માનતા જ નથી. હવે શું કરવાનું? આ હું, આ હું, જ્યાં સુધી હું છે ત્યાં સુધી આ વાત સમજમાં મુશ્કેલી પડે. કારણ કે આ જે દેહ છે એ તો નાશવંત છે, એની અંદર જે ચેતન શક્તિ છે, જે પરબ્રહ્મ પરમાત્મા છે, એ ચેતન સ્વરૂપમાં છે અને એ બ્રહ્મ છે. માટે અહમ બ્રહ્માસ્મિ એવું ચિંતન મનન સતત કરવું. પણ શું થયું કે આ આપણને જે અધ્યાસ છે, અધ્યાસ એટલે અવિદ્યા, અજ્ઞાન, એના કારણે આપણે તપશ્ચર્યા સાધના કરવી પડે. અને ધીરે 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 જેમ અભ્યાસ વધતો જાય, સાધના વધતી જાય, તેમ તેમ આપણે આજે એના પડો છે, એની અંદર જે આ છુપાયેલો છે દેહ, એ એક પછી એક આવરણ ખસતું જાય તેમ તેમ એ પ્રકાશ એનો જોવા માંડે અને એ પરબ્રહ્મના દર્શન કરી શકાય. હવે આમાં જે છેલ્લે આપણે હું વાત કરીએ છીએ કે આ આત્મા અર્થાત જીવ હું એવા જ્ઞાનનો વિષય છે અને આત્મા પ્રત્યેક રૂપે હોય તેમ વ્યક્ત થાય છે. ઇન્દ્રિયની સમીપ રહેલ પદાર્થમાં અન્ય વસ્તુનો આભાસ થવો એવો કંઈક સર્વત્ર નિયમ હોતો નથી. એટલા માટે એ આભાસ માત્ર છે એવો બોધ થવો જોઈએ.
એ પ્રમાણે આ વાત અહીંયા કરી છે. આ વિદ્યાના અવિદ્યાના કારણે આ આપણાને દુઃખ પડે છે, વારંવાર આવાગમનમાં જવું પડે છે અને દેહ ધારણ કરવું પડે છે. માટે આ છે. આપણે ખૂબ જરૂરી એક વસ્તુ પહેલાં પણ મેં કીધું હતું કે આ હું અને આ માહુ, આ રીતનું જે અભિમાન દેહ ઇન્દ્રિયોમાં છે, આત્મા આ રીતના અભિમાનથી રહિત છે. તેથી તેની પ્રમાતામાં જ્યારે પ્રવૃત્તિ નથી. પ્રમાતા એટલે જ્ઞાતા. જ્ઞાતા કોણ? અંદર જે ચૈતન્ય બ્રહ્મ છે, જે સતત તમને જોયા કરે છે, તમારા કર્મોને જોયા કરે છે, એ અકર્તા છે, સાક્ષી ભાવે જુએ છે. એ તમારી અંદર જે સાક્ષી છે એ પરબ્રહ્મ પરમાત્માને જાણવાનો પ્રયત્ન કરવાનો છે. મેં આગળ પણ કહ્યું છે કે પંચીકરણમાં એક પ્રશ્ન આવે છે, કો દેવ? તો કે છે ય મનઃ સાક્ષી, તારા મનનો જે સાક્ષી છે. કેમ કે તમે જે કામ કર્યું એ તમે જાણો છો અને તમારું મન જાણે છે. સાક્ષી બેઠો બેઠો જુએ છે. તો હું અને આ મારું, તું અને આ તારું, એનું નામ જગત. એટલે મિથ્યા જ્ઞાન સ્વરૂપ કરતા અને ભોગતાની પ્રવૃત્તિ કરવાવાળો તે આપણે જે આ દેહ છે. અને એ હેતુરૂપ અધ્યાસનો નિરાશ થશે, જેમ જેમ અંધકાર ખસતો જશે તેમ તેમ એ પરબ્રહ્મ પરમાત્મા આત્મ સ્વરૂપમાં એનું જ્ઞાન થશે. અને એ વિદ્યાનું જ્ઞાન થવા માટે સર્વ વેદાંતનું જ્ઞાન જરૂરી છે. માટે આ બ્રહ્મસૂત્ર આપણે તમારી સમક્ષ અહીંયા મેં મૂક્યું છે. એ બ્રહ્મસૂત્ર વળી કોકવાર આપણને પ્રસંગ આવશે તો એની અંદરનું ફરી જે ગૂઢાર્થ છે એ આપણે તમારી સમક્ષ રજૂ કરીશ. મને લાગે છે કે તમને આ વિષય ગમ્યો હશે. વેદાંતનો અઘરો છે, છતાં પણ તમને ગમશે. સદગુરુનાથ મહારાજ કી.